હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ઉનાળામાં આપણે ક્યારેક એવું ખાવાનું મન થાય કે આપણે સૂકા ચોરાનું શાક ખાઈએ, તો ફ્રેન્ડ્સ તમે આવી રીતના સૂકા ચોરાનું શાક બનાવજો તો તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો આ રેસીપી તમને બહુ આસાન છે અને જલ્દી પણ બની જશે. અને ચલો આપણે રેસીપી આપણે શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ સૂખા છોરાનું શાક. તો સૂખા ચોરામાં શાક માટે આપણે પહેલે લીધા છે ટમેટા અને બે આપણે તીખા મરચાં લીધા છે. તો પહેલે આપણે મસાલો બનાવી નાખીશું અને કુકરમાં આપણે સૂકા છોરા ચડાવી નાખ્યા છે અને એની 5 સીટી થઈ જશે અને સૂકા ચોરા તૈયાર થઈ જશે. ત્યાં સુધી આપણે એનું મસાલો બનાવી નાખીએ. તો મસાલા બનાવવા માટે આપણે મરચાં અને ટમેટા ઉમેરી નાખ્યા છે મિક્સરના ડબ્બામાં અને 1 ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું, આધી ચમચી આપણે લઈશું હળદર, 2 ચમચી ધનિયા પીસેલા. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શાક, ગ્રેવી વાળું શાક બનાવીશું. તો હવે આપણે એનામાં થોડું ઘણું 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું અને એને આપણે ગ્રાઇન્ડર કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો સારી રીતે આપણે પીસી લીધું છે. હવે આપણે સૂખા ચોરાનું શાક બનાવીશું, જે કેવી રીતે બનાવીશું એ અમે તમને બતાવીશું ફ્રેન્ડ્સ. તો ચાલો બનાવીએ. તો ફ્રેન્ડ્સ, એ ગરમ કરવા રાખી દીધી છે કઢાઈ અને પહેલે આપણે તેલ ઉમેરીશું. તો આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું. આપણી કઢાઈ સારી રીતે ગરમ થઈ ગઈ છે. થોડુંક આપણે ગરમ મસાલો ઉમેરીશું. આવી રીતના તમે જોઈ શકો છો, લોંગ, મરી, ફૂલ, કાલી મિર્ચ એવું બધું ઉમેર્યું છે આપણે અને એક સૂકો મિરચો પણ, એનાથી સ્વાદ બહુ સરસ આવે છે. એક આપણે તેજપત્તો લીધો છે, એ પણ એનું પણ સ્વાદ સારું આવે છે. અને 4 આપણે લસણની કલિયા, આપણે લસણની કલિયાને પીસવાની કંઈ જરૂર નથી, એમ જ ઉમેરીશું તેનાથી સ્વાદ બહુ સારું આવશે. થોડું ઘણું બ્રાઉન થઈ ગયું છે, આપણે મસાલો થઈ ગયો છે, ગરમ મસાલો પાકી ગયો છે આપણો. હવે એનામાં આપણે ઉમેરીશું પૂરો મસાલો લીધો છે, આપણે મસાલો પીસ્યો છે. હવે એમાં આપણે બધું ઉમેરી નાખીશું. તો આપણે સારી રીતે મસાલો મિક્સ કરી નાખ્યો છે અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતનું એવું ટેસ્ટી અને સ્વાદિષ્ટ સૂખા ચોળાનું શાક બને છે. તમે જોઈ શકો છો, જ્યારે આપણે એનો વઘાર આવી રીતના તમે ઉમેરશો ને ફ્રેન્ડ્સ, એનો સ્વાદ અને એનું ખુશ્બુ એવી મસ્ત આવશે કે તમે જ્યારે પણ બનાવશો આ સૂખા ચોળાનું શાક તો આવી રીતના એ બનાવશો. તો ફ્રેન્ડ્સ, આપણે પાકવા રાખી દઈશું. 2 ખંડ મિનિટ આપણે મસાલાને પાકવા રાખી ત્યાં સુધી એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 2 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ફરીથી જોઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સારી રીતે આપણો મસાલો પાકી ગયો છે. તો આવી રીતના જો તેલ મૂકી દે મસાલો ત્યારે તમે સમજી જાજો કે મસાલો થઈ ગયો છે તૈયાર. હવે એનામાં આપણે સૂકા ચોરા ઉમેરીશું. આપણે સૂકા ચોરા 5 સીટીઓમાં કાચા આપે લીધા હતા અને પાંચ સીટીઓમાં આપણે તૈયાર કરી નાખ્યા છે. તો તમે આ જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું, થોડુંક આપણે પકાવીશું મસાલોમાં ગ્રેવી વાળું શાક. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે 3-3 મિનિટ એને પકાવીશું અને પહેલે આપણે એનામાં પાણી ઉમેરીશું. જે મેં ચણા ચોરાનું પાણી છે એ જ હું વાપસ ઉમેરીશ એનામાં. તો આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. ઘણી બધું 3 મિનિટ સુધી ધીમી આંચ પર આપણે પકાવીશું. એનાથી ધીમી આંચ પર આપણે 3-3 મિનિટ, એનાથી સ્વાદ બહુ સારું અને ટેસ્ટી આવે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કેટલું શાક આપણું રસવાળું થઈ ગયું છે આવી રીતના. તો ધીમી આંચ પર આપણે પકાવ્યું છે એટલે ઘણું બધું પાણી ચૂસે નહીં. આપણે સારી રીતે ચોરાને બાફી લીધો હતો. તો હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા, કસૂરી લીલા ધાણા આપણે છાંટીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું શાક થઈ ગયું છે તૈયાર. સૂખા ચોરાનું શાક, જે આપણે ઉનાળામાં આપણને ખાવામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો તમે જોઈ શકો છો, ઘણી બધી ઝંઝટના અને જલ્દી સે બની જાય. સિમ્પલ અને સિમ્પલ મારી આ રેસીપી છે અને સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે ફ્રેન્ડ્સ. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો તો તમને ખૂબ જ મજા આવશે. જે મેં રીતે બનાવ્યું છે એવી રીતના તમે બનાવજો તો તમને ખૂબ જ મજા આવશે. જો તમને સારું લાગવું હોય અને તમને સિમ્પલ લાગવું હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, વળી આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.